નવ્વાણું થઈ ગયા હે, જો લ્યો. સો મિત્રો, welcome back to મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમારી ભાઈ હારે છે અમારા નાનો ભાઈ સાહિલ, અને સબસ્ક્રાઈબર ખાલી હજારમાં હે ને મિત્રો એક જ ઘટે છે. તમને ઉભેરો બતાડી દઉં, ઉભેરો અંદર જવું જોઈએ, લાઇટ ફાસ્ટ કરી દઉં. તો ફાઇનલી મિત્રો તમારા બધાના સપોર્ટથી આપણે હજાર સબસ્ક્રાઈબરની માથે હે ને અડધી કલાકમાં સો સબસ્ક્રાઈબર થઈ ગયા હે. બધાનો દિલથી ધન્યવાદ. એક કલાકમાં સો સબસ્ક્રાઈબર વધી ગયા. અત્યારે હું ખાલી ગૌતમભાઈની દુકાને આટો મારીને આવ્યો ને લાઈવ મેં દેખાડી દઉં તમને, જો લ્યો એવું હે મિત્રો. આવો નવો સપોર્ટ કરતા રહેજો. અત્યારે તો આ સાહિલ બાપુ શું કહેવાય ઓલા કે કે ગળા હે આવી. અત્યારે આપણે હાલમાં તો કારેલું હે, આ બાજુમાં કારેલું ખાવું. આમાં હજાર બજારમાં કેક બેક તો કાપવાની નથી. આપણે દસ કે થઈ જાય એટલે લાઈવ કેક કાપશું અને મોટો લોંગ બ્લોગ બનાવીશું. અત્યારે અમારા આયા હારે હે. તો મિત્રો તમે બધાએ જો આવો બે મહિનામાં મને સપોર્ટ આપ્યો ને એવો સપોર્ટ આપતા રહેજો. તમે બે મહિનાની અંદર મને આમ તો ગણો ને તો હરખો તો મેં મહિનો દીથ જ મહેનત કરું ને એમાં ક્યારેક મેકતો હોય તે ને નોય મેકતો વીડિયો, પણ બધાને કોમેન્ટ આવવા માંડીને કે કે વીડિયો સારા બનાવો તો વીડિયો બનાવો. એટલે આપણે મસ્ત મજાના કોમેડી વીડિયો બનાવીને તમારા બધાના ચહેરા ઉપર હસતા રહે ને એવી મારી મહેનત કરું, તમે બધા હસતા રહો ને જો તમે બધા મને એવો સપોર્ટ કરતા રહેજો ને હજી આપણે આગળ વધવાનું છે. આવો નવો આ તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો એટલું જ હું કહું છું. અને આયા વ્લોગ ખતમ કરી દઈ. હજાર સબસ્ક્રાઈબરની માથે સો સબસ્ક્રાઈબર કરાવી દીધા છે ને યુટ્યુબ આઈડી તો આપણે હજાર ઉપર થઈ ગયા ને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મારી વાત કરી દઉં ને તો મેં આયા આપી દીધેલી છે આયા ડિસ્પ્લે ઉપર ને એ તમે જઈને ફોલો કરી આવજો. હજી ફોલો ન કર્યો હોય તો એમાં મસ્ત મજાના આપણા વ્લોગ આવે, મિની વ્લોગ. તો આયા જ વ્લોગ ખતમ કર્યા. Tata and bye bye. Follow કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.